લોકોને થતા અન્યાયને લઈને યાત્રા લઈને નીકળેલા રાહુલ ગાંધીએ પાવાગઢ ખાતે મહાકાળી માતાજીના દર્શન કરી ખાંડીવાવ ગામ પાસે ખુલ્લા ખેતરમાં રોકાણ કર્યું હતું. બોડેલી નજીક બે કિલોમીટર દૂર ખાડીવાવ ગામ પાસે રાહુલ ગાંધી ખુલ્લા ખેતરમાં રોકાણ કર્યું. ટેન્ટમાં ભોજન અને રાત્રિનું રોકાણ કર્યું. પંચમહાલ જિલ્લા પોલીસનો ચુસ્ત બંદોબસ્ત જોવા મળ્યો હતો. સવારે આઠ વાગે બોડેલીથી ન્યાય યાત્રાની રાહુલ ગાંધી દ્વારા શરૂઆત કરવામાં આવી હતી. રાહુલ ગાંધી સાથે જોડાયેલા પૂર્વ એમએલએ અને કાયદા મંત્રી રહી ચૂકેલા ઉદયસિંહ બારિયાએ જણાવ્યું કે રસ્તામાં સામાન્યથી સામાન્ય વ્યક્તિને પણ તેઓ મળ્યા હતા. પાવાગઢ ખાતે મહાકાળી માતાજીના દર્શન કર્યા. રાહુલ ગાંધી ખેતરમાં રોકાયા હતા. જિગ્નેશ મેવાણી પણ રાહુલ ગાંધી સાથે પહોંચ્યા ખાંડીવાવ. રાહુલ ગાંધી જે યાત્રા લઈને નીકળ્યા છે તે એક જાતની તપસ્યા છે. છ હજાર કિલોમીટરનો જે રૂટ છે તેમાં સામાન્ય લોકોને પણ મળી રહ્યા છે. આદિવાસીઓ, દલિત, હડતાલ પર બેસેલા લોકોને મળવા આવી રહ્યા છે. જે રિસ્પોન્સ મળી રહ્યો છે તે શુભ સંકેત છે. ચૂંટણીના રાજકારણમાં ફાયદો થશે.
તમે જ્યારે યાત્રા લઈને નીકળતા હો અને અગાઉ પણ ચાર હજાર કિલોમીટર યાત્રા અમે ચાલ્યા હતા, એટલે એક પ્રકારની તપસ્યા જ છે. અને જ્યારે તમે સંઘર્ષ કરવા માટે કે હવે મોટા મિશનમાં નીકળ્યા હોય ત્યારે નાની મોટી તકલીફ રહેવાની અને સાદાઈથી રહેવું જ જોઈએ બધા માણસે. પણ મહત્ત્વનું એ છે કે આટલા લાંબા છ હજાર કિલોમીટરનો રૂટ અને એના દરમિયાન જે રિસ્પોન્સ મળી રહ્યો છે યાત્રાને, જે પ્રમાણે લોકો સામે ચાલીને સ્વયંભૂ મળવા આવી રહ્યા છે, આમ જનતા, કોંગ્રેસ પાર્ટીના કાર્યકરો તો ખરા જ, એ ઉપરાંત આદિવાસી સમાજના ભાઈઓ, દલિત સમાજના ભાઈઓ, વ્યાપારીઓ, ખેડૂતો, શ્રમજીવીઓ, હડતાલમાં બેઠેલા કર્મચારીઓ, આવા અનેક પ્રકારના લોકો એમને મળવા આવી રહ્યા છે, પોતાના પ્રશ્નોની રજૂઆત કરી રહ્યા છે. અને મને લાગે છે કે જે પ્રમાણેનો રિસ્પોન્સ યાત્રાને મળી રહ્યો છે એ એક સામાજિક પરિવર્તન માટે પણ શુભ સંકેત છે અને ચૂંટણીના રાજકારણમાં પણ કોંગ્રેસ પાર્ટીને ફાયદો થશે. અસ્પૃશ્યતા અને નાબૂદીની કેમ્પેન કરવી એક સામાજિક ક્રાંતિનું કામ છે, પણ અનામતની બેઠક પરથી ચૂંટાવવું એક રાજકીય પગલું છે. એ બંને પ્રમાણેની વસ્તુ જોવા મળી રહી છે. અને ભારત જોડો યાત્રા એક ઐતિહાસિક યાત્રા ગુજરાત અને દેશની રાજનીતિમાં બની રહેવાની. ભારત જોડોના પહેલા ફેઝમાં ગુજરાત કવર નહોતું થયું, એટલે બધાની લાગણી હતી અમારી બધાની કે ગુજરાતમાંથી યાત્રા નીકળવી જોઈએ. એટલે જ્યારે બીજો ભાગ ભારત જોડો યાત્રાનો શરૂ થયો છે, ન્યાય યાત્રા, અને મહારાષ્ટ્ર જવાની છે, તો અમારા બધાનું સૂચન હતું કે ટ્રાઇબલ પોકેટમાંથી નીકળે તો મહારાષ્ટ્ર જવું વધારે સુટેબલ રહે. અને આદિવાસી સમાજના પ્રશ્નો પણ બહુ ગંભીર છે. ઝાલોદ જ્યાંથી યાત્રાની શરૂઆત થઈ એ ઝાલોદ અને દાહોદ છે જેણે ગુજરાતની વિધાનસભાનું મકાન બાંધ્યું છે. તમારો જે સ્ટુડિયો છે એ પણ આદિવાસી કડિયા મજૂરો જે બાંધ્યો છે એ ઝાલોદ અને દાહોદના હશે. એટલે આટલું જબરદસ્ત એમનું યોગદાન છે. જંગલ જમીનના પ્રશ્નો છે, પેસાના કાયદાનો અમલ થતો નથી, વિસ્થાપનનો ગંભીર પ્રશ્ન છે, મનરેગાનું બહુ મોટું સ્કેમ ચાલી રહ્યું છે. એટલે આ આદિવાસી જે સમાજનો સૌથી વંચિત અને ગરીબ વર્ગ છે એની વેદનાને વાચા આપવી, એના સુધી પહોંચવું અને એ પ્રમાણે યાત્રામાં આગળ વધવું એ બહુ પોઝિટિવ બાબત છે.
राहुल जी ભારત જોડો ન્યાય યાત્રાને લઈને આજે પંચમહાલ જિલ્લાની અંદર ગઈકાલથી અને ગુજરાતમાં પ્રવેશ લીધો છે. આજે દાહોદથી જાંબુઘોડા તાલુકાનું એક નાનું ગામ ખાંડીવાવ મુકામે આવીને રોકાયા છે. રસ્તાની અંદર માં મહાકાળીના ચરણોમાં દર્શન કરી, દંડવત કરી, માતાજીની ઉપર ધજા એમને ચડાવી છે. આજે મારે એટલું ગૌરવ સાથે કહેવું પડે છે કે અમારા નેતાને યુવરાજ યુવરાજ કહે છે વિરોધ પક્ષવાળા, પરંતુ આજે જે ખાંડીવાવ ગામમાં રોકાયા છે એ સામાન્ય ખેતરની અંદર રોકાયા છે. જેમ ખેડૂત પુત્ર પોતાના ખેતરમાં રાતવાસો કરે છે, એમ આજે સામાન્ય વ્યક્તિની જેમ અહીંયા રાતવાસો કરી રહ્યા છે. બધા જ જે લોકો જમે છે સામાન્ય, એ પણ એ જ પ્રકારનું બધા સાથીઓ સાથે જ આજે અને કાયમ ભોજન લે છે અને આજે પણ જમવાના છે. રાહુલજી એક બિલકુલ સીધા અને અસલ, હું તો એવું માનું છું કે બીજા ગાંધી પેદા થયા છે કે જે ખેડૂતોની ચિંતા કરે છે, દલિતોની ચિંતા કરે છે, આદિવાસીઓની ચિંતા કરે છે, માઇનોરિટીની ચિંતા કરે છે. આ દેશના જે પંચ્યાસી ટકા વસ્તી છે જેને ન્યાય મળતો નથી, સ્થાનિક જે ભાજપની આરએસએસની મનુવાદી વિચારધારાને અમલ કરીને આજે આ લોકોને અન્યાય થઈ રહ્યો છે, એની લડાઈનો સવાલ લઈને જ્યારે નીકળ્યા છે ત્યારે હું એક કોંગ્રેસમેન તરીકે હું ખૂબ ગૌરવ લઉં છું.